ભાવનગર યુનિવર્સિટીનો નવમો વાર્ષિક પદવીદાન સમારોહ અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં રાજ્યપાલના હસ્તે નેવું વિદ્યાર્થીઓને કુલ અઠ્યાસી મેડલ એનાયત કરવામાં આવ્યા. આમાં ચુમ્માળીસ ગોલ્ડ મેડલ, બાર સિલ્વર મેડલ, ચોત્રીસ ગોલ્ડ પ્લેટેડ સિલ્વર મેડલનો સમાવેશ થાય છે. બાળ વિદ્યા શાખાના તેર હજાર નવસો પાસઠ વિદ્યાર્થીઓને ડીજી લોકર એપ્લિકેશન દ્વારા ડિગ્રી સર્ટિફિકેટ આપવામાં આવ્યા.
વિદ્યાર્થીઓને પદવી એનાયત તો થઈ, પરંતુ એની સાથે સાથે આ પદવી એનાયતની પ્રક્રિયામાં એ અહીંથી કંઈક એવું ભાથું લઈને પણ ગયા કે આવતા દિવસોની અંદર સમાજમાં જ્યાં કામ કશું જ કાંઈ કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હશે તો એ કામ કરવા માટેનું પ્રેરણાબળ પૂરું પાડવાનો આજે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર ટીમે પ્રયાસ કર્યો છે. મને તો આમ તો સાત દિવસ જ થયા, કાર્યક્રમ નક્કી થઈ ગયો હતો, પણ આખો કાર્યક્રમ શિસ્તબદ્ધ આયોજનપૂર્વક રહ્યો એ માટે ભાવનગર યુનિવર્સિટીની સમગ્ર પરિવારની ટીમ છે એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, ભાવનગરના શ્રેષ્ઠીઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ એકદમ સમયસર, શિસ્તબદ્ધ અને ગૌરવપૂર્ણ રહ્યો એનો મને આનંદ છે. વિદ્યાર્થીઓને પદવી